Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 241 DI tractor મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો રોનકભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2022-23ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે અને 170 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. એકદમ મિત્રો કંપની કટ આખું ટ્રેક્ટર જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. 170 172 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. 2022-23ના મોડલનું ટ્રેક્ટર તમને જોવા મળશે અને રોનકભાઈ તેમના ટ્રેક્ટરના માલિક છે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 6,30,000 રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે. એકદમ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. 6,30,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ અને પ્રોપર મિત્રો તમને ભચાઉમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રોનકભાઈ નામ અને 63529 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.